બે વાર રવિવાર છે આજ હીરા નો
આ તો ઘડીક હવે ભાઈ હુવાણી કરીએ અહીંયા શેઠ હારે કે મોડા કેમ આવ્યો રવિવારે?
એટલે આ રવિવાર હોય એટલે મોડું ન હોય થોડું.
એવું હોય ને.
આમ પૈસા બતાવો, આમ જોવો, ઉપાડ કરવાનો લાગે આજ. મેં તમને કીધું તું લોટ નો લેતા, લાઈટ જવાની છે, તોય લીધો વહી ને. વિપુલભાઈ આવી ગયા છે, નવા કારીગર અમાર મથાળાના સકડી મારવા વાળા હો.
નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે ભાઈ રવિવાર છે અને રવિવારથી મારે કારખાનું શરૂ છે, તો ભાઈ કામે જવું પડશે. અને ભાઈ તમે જો વિડીયોમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દરેક મિત્રોને એક વાત કહું કે ભાઈ મારા વિડીયોમાં તમને છે ને શેષ પર કંટાળો નહીં આવે, બધા વીડિયો તમને ફૂલ જોવાની મજા આવશે. એટલે તમે આંખ બંધ કરીને સબસ્ક્રાઈબ કરી નાખો અને એક અંગૂઠાવાળી લાઈક કરી જ નાખજો અને નીચે કોમેન્ટ કરી નાખો કે હા મોજ હા, એટલે મને ખબર પડે કે ભાઈ યુટ્યુબ ફેમિલી મારા વીડિયો જોવે છે અને મજા આવે છે. ચાલો તો કારખાને જઈ અને થોડા ગીરા ઘસી નાખીએ. ભાઈ આ છે અમારું કારખાનું. તો આ અંદર કારખાનું તમે જોવો કે પતરાવાળી રૂમો છે, એટલે ભાઈ ગરમીનો તો પ્રશ્ન રહે જ છે. જાય અંદર કોણ કોણ આવ્યું અને જોઈ છે. જો આખો આ મેન રોડ છે ચિત્રાવાળો. અને કારખાના તો ભાઈ અમારે એક જ શરૂ છે. જો સામે પણ કારખાનું છે, નારજા છે અને અમારે એક જ શરૂ છે. તો આ છે કે ચિત્રાવાળો રોડ. અને જાય અંદર હવે કોણ કોણ આવ્યું છે. આ છે અમારું કારખાનું, હજી કોઈ આવ્યા નથી કારણ કે રવિવાર હોય એટલે થોડું વહેલું મોડું થાય જ તે. જોવા બધી ઘંટી ખાલી છે, હજી કોઈ આવ્યું નથી. જો આમ જઈએ અંદર ઓફિસમાં કોણ કોણ છે. જો સામે ઓફિસ છે, એક બે મેનેજર બેઠા છે. જો આ ભાઈ કારખાનું હાવ ખાલી છે, જો આમ કોઈ નથી આવ્યું. અંદર જાય મેનેજર મેનેજર આવ્યા કે નથી આવ્યા જોઈ લઈએ કે કેમ છે એમ. જો આ બે મેનેજર આવ્યા છે હજી. ઓલા છે ને જીગાભાઈ મારા શેઠ છે, હજી સવાર સવારમાં આવ્યા જ છે. આમાં તુષારભાઈ મારા વિડીયોમાં ઘણી વખત હોય જ તે. કા ભાઈ વહેલો કેમ વહેલો કેમ આવ્યો આજે તો?
હા ઓ ભાઈ, Gujju Hari Vlogs. વેલા હું કહું જાઓ દાદા ને હથવારો આજ.
દાદાને હથવારો
હા વેલા આજ રવિવાર છે કે નહીં, એટલે આમ હું કહું ઘડીક બે એમ.
એક આજ રવિવાર છે એટલે એ કેવું છે. બધા આ મારા મથાળા મેનેજર છે ભાઈ. કેમ હાલે છે? મોજે મોજ ને રોજે રોજ. ના અમારે જીગાભાઈ શેઠ જો તમે દેખાડી દો. જો આ ટેબલ છે, આથી અમને રિપેરિંગ આપે. આ જીગાભાઈ જો અમારે ડાયો લઈને જાય છે ભાઈ. તો આવી રીતનું હોય ભાઈ, હીરા ગણતા એને ખબર જ હોય કે આવી રીતનું બધું હોય ભાઈ. જો આ બધું દોરીનું મશીન ને આ બધું હોય, ડાયું બાયું બધું. તો આમાં હીરા આવી જશે. હજી ભાઈ કંઈક છે ને કારીગર કોઈ આવ્યા નથી એટલે ઘડીક આ ઓફિસમાં ઘડીક બેસી અને પછી ઘડીક હીરા કહીને આજે રવિવાર છે એટલે કંઈ બહુ મજા ન આવે ભાઈ.
હા બે આજ રવિવાર છે,
શું કહેશો?
બે વાર રવિવાર છે આજ હીરા નો
આ તો ઘડીક હવે ભાઈ હુવાણી કરીએ અહીંયા શેઠ હારે કે ભાઈ પગાર બગારનું કેમ છે એમ પૂછીએ. તો જો તો આ પગાર કરી નાખશે પછી કાંઈ કહેવાય નહીં, આ મંદીમાં નોય કરે કાં.
નીસ કરે.
આ જો ભાઈ જો જીગાભાઈ બેઠા પૈસા કાઢતા એવું લાગે હો તિજોરીમાંથી.
મિત્રો આ છે મારા મેન સેટ જે બધો વહીવટ કરે છે કારખાનાનો. અને ભાઈ પૈસા મારે એની પાસેથી લેવાના હોય અને આજે રવિવાર છે એટલે એ પાછા મોડા આવ્યા. બોલો, અમને વહેલા આવવાનું કહીને પછી મોડા આવ્યા. તો કેમ ભાઈ તમે મોડા કેમ આવ્યા રવિવારે?
એટલે આ રવિવાર હોય એટલે મોડું ન હોય થોડું.
એવું હોય ને તો ભાઈ કાંઈ કીધું નથી, વયા જશે પણ કાંઈ વાંધો નહીં, હવે ભલે વયા જાય.
તો.
ભાઈ હીરા આવી જાય મારા હાથમાં, જવો કે વી વી હીર આપી દે એટલે કાંઈ માથાકૂટ જ નહીં ભાઈ, ઘાત કરીએ સીધા. અને હવે જો આ મારી ઘંટી છે, થોડીક સાફ કરી નાખું પછી હીરા ખાવાનું ચાલુ કરી દઉં. તો જો આવી રીતના હીરા છે ભાઈ, તળિયાનો કારીગર છું એટલે તળિયાના હીરા મારી પાસે હોય. તો થોડી ઘંટી લૂસી નાખીએ. અને સામે તો તુષાર ઘંટી લૂસે છે અને બે જ હજી આવ્યા છીએ ભાઈ કારખાનામાં, અને હજી કોઈ આવ્યું નથી. હાલો તો હવે બ્રશ બ્રશ મારી દઉં અને થોડોક ગાભો બાબો ગોતીને બ્રશ બ્રશ મારીને પછી હીરા ખાવાનું ચાલુ કરી દઈએ. જો અહીંયા ઘંટી લૂસવાનું ચાલુ કરી દીધું.
એ કેવો સાફ કરવાનો યાર, એમ નો
જો આ રીતે લૂસવાનું હોય ઘંટી છે, હીરા ન ખાતા હોય એની માટે તો આ વીડિયો જોવાની બહુ મજા આવે છે, કારણ કે છે ને અમારું કામ તમને ખબર ન હોય કેવી રીતનું હોય એમ. જો આવી રીતના કરવાનું હોય બધું ભાઈ. જો આ ઘંટી અને કટોરા બટોરા અને હેરેન બેરેન ને બધું હોય.
હેરાન પૂરી કરી નાખી એક દિવસમાં.
જો જો અમારે હીરાવાળાના જ વાંધો આવે, હેરેન કપાઈ જાય એટલે પૂરું થઈ જાય ભાઈ. જો હેરેન કાપી નાખે એમ કહે છે હવે.
આ યુટ્યુબમાં બિચારા કામ કરે પણ આવું કરવું પડે યાર. યાર
પણ હીરો ખવાય એટલે હું કરું ભાઈ, હીરો ગોતવો પડે કે નહીં?
ખોવાણો ને અત્યારમાં તો એમને સાફ કરતા હશો ને.
આ તો ભાઈ રિપેરિંગ કરવું પડે અત્યારે. હું કે ઘંટી બધી છે ને કચરો બચરો જામી ગયો હોય કે નહીં, સાંજે આવેલો હોય એટલે બધું લૂસવું પડે.
હમ
ને જો આ કેટલી ધૂળ આવી ગઈ એટલી.
જો આમ આ બધું કાઢવું પડે અત્યારમાં ભાઈ, નહીં આખો દી મજા ન આવે હીરા ઘસવાની.
હીરો ખવાય આમ જ ગોતવાનો હોય ભાઈ. જો હીરો ગોતવાનો હોય એટલે આ હુપડીમાં ના કચરામાં ગોતે પછી આમ આમ કરી કરીને ગોતવાનો હોય. ને આવી રીતની અમારી જિંદગી છે ભાઈ હીરાવાળાની. ને હાલા કરે બીજું હું કરવું કે હવે
હમ આગળ બતાવશે તમને હીરો કેમ ગોતવાનો હોય ઉપડીમાં.
વાંધો નહીં, પેલા હું બ્રશ મારી દે હરખું વ્યવસ્થિત, પછી તમને બતાવું.
હા હરખું હો, કચરું બસરું રહી જાય નહીં.
બિલકુલ બિલકુલ બધું જો આ રીતે આ બધું કરવાનું હોય ભાઈ.
હમ
કચરો નીકળે આમાંથી ભાઈ મારો ભાઈ. જો આમ ફૂંક મારવાની ભાઈ એટલે એટલે કચરો નીકળે બધું બહાર. અને હવે તમને હું બતાવું કે હીરો કેમ ગોતવાનો હોય મારો ભાઈ. તો આ હુપડી લેવાની ને આવી રીતે કચરો ભેગો કરીને ભરી લેવાનો, પછી આવી રીતે આમ ગોતવાનો.
ભર લેવાનો.
નજીક લેવાનો.
હજી આમ પીડું કચરું હેઠું.
ક્યાં પીડ્યું?
હા જોવો તો ખરા.
એટલે આ ભૂલાઈ ગયું. જો આવું છે મારો ભાઈ, ભૂલાઈ જાય બધી. હાલો તો ઓરો વયો દેખાડો કેમ ગોતવાનો હોય. જો આવી રીતે કચરો હોય અને આવી રીતે આમ અંગૂઠા તેમ આમ કરવાનું, એટલે જેટલા હીરા પીડા હોય તો આવો હોય તો આવી જાય, નકર ભાઈ ન આવે એવું હતું હોય આમાં. એવું ન હોય.
આવ્યો એ કે
અત્યારે તમે એક પણ હીરો છે નહીં, કારણ કે આપણે હીરો ખોવાનો નથી. આ તો ખાલી પ્રેક્ટિકલ તમને બતાવું કે હીરો આવી રીતે ગોતવાનો હોય ભાઈ. તો હાલો ભાઈ, આમાં કે હીરો કે છે નહીં, હવે આપણે હીરા ખાવાનું ચાલુ કરી દઈએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે જો અમારી ઘંટી છે ભાઈ, જો હજી લૂસવાનું બાકી છે, હજી કારખાનું કારીગર આવ્યા નથી.
ઘંટી સાફ હેઠે સાફ કરી નાખ્યો, નામ જોવો બધું હજી એમ નામ પીડ્યું.
ઉપર બાકી છે હજી, પણ ગાભા નથી ધરતા મારો ભાઈ. જો ગાભા રહ્યા, લ્યો.
હમ
તો ભાઈ એ રીતે સાફ કરીને ઓઇલ બોઇલ લગાડવાનું હોય અને અમારે હેરણ ભાઈ પૂરી થઈ ગઈ. જોવા બે દિવસમાં હેરણ પૂરી કરી નાખી મારો ભાઈ.
હા, લીટો પડી ગયો.
લીટો પડી ગયો. લો વાડિયો પાડી દીધો, મેં જ પાડી દીધો વાડિયો, બીજા કોનું કેને કેવું મારે, કારણ કે હું એક જ તળિયાવાળો કારીગર છું મારો ભાઈ, એટલે હું આ હેરણ કાપું એવું છે. હાલો તો ભાઈ હવે આ ચાલુ કરી દીધી હેરણ ને આપણું ટેબલ.
નાનું એવું ટેબલ કેમ રાખો?
કઈ દુખે ને એટલે નામ રાખું. કઈ આમ સીધી રહે, જો આમ ઓલું આમ થઈ જાય, આમ આમ નથી, આમ સીધું રહે એટલે તમને પેટનો દુખાવો તમને ભવિષ્યમાં ન થાય, એટલા માટે નાના ટેબલ રાખવાનું હોય.
હમ
આ બધો હીરો ચડ્યા હોય.
જો અમારા મેનેજર બધી તૈયારી કરે છે, જો આમ જો હા, એટલે અમારે હીરા દેવાના હોય. હું આ મેન શેઠ અમારા. જો જો આમ પૈસા બતાવો, આમ જો
પેલા એ
ઉપાડ કરવાનો લાગે આજ.
ઉપરને પગાર કરવાનો છે આજે, પૈસા આવી જશે, હું પગાર પગાર કરી નાખશે આજે મારો ભાઈ.
જો આમ ખિસ્સામાં નાખવા મીડા, આમ જુઓ
ક્યાં હશે પૂછતો એને.
ઉપાડ કરવાના ઉપાડ. હાલો ભાઈ, તમે કહે રાખો, હાલો તો ઉપાડ મળશે, નહીં તો નહીં મળે.
હાલો ભાઈ હવે વિડીયોમાં બનાવી લેજો અને હવે થોડાક હવે હીરા ઘસી નાખીએ ને પછી આપણે બપોર પાછું જમવા જવાનું છે,
ક્યાં જવાનું છે?
એક બહાર જમવા જવાનું છે.
એવું છે? ઓઇલ નાખ્યું હે?
હાલો ઓઇલ નાખ્યું ના કટોરો ચાલુ કરીને હા ચાલુ કર્યું. પગે લાગેલા માતાજીને પેલા. હા
મુહૂર્ત કર્યું હો.
મુજબ કરી નાખ્યું ભાઈ.
હા, આમ હીરો ઘસવાનો હોય, જુઓ
આ તળિયાનો હીરો છે ને મથાળાનો હીરો તો અલગ જ ગમવાનો હોય.
સરખું ઘસજો હો.
પેલા ન કેવું પડે,
હા,
કારીગર શું બોલે કારીગર,
કારીગર તો ખાલી કહેવાના, હેરણ જ વાઢે આખો દિવસ.
તોય હું દોઢસો હીરા કરી નાખું હેરણ પાકું તોય
ભાવ કેટલો છે?
ભાવ સાડા પાંચ, તોય દોઢસો હીરા કરી નાખું.
એવું?
હા
તો હવે હું મારું કામ કરવા માંડું.
ઓકે વાંધો નહીં, કરી નાખો. હાલો તો
મેં તમને કીધું તું લોટ ન લેતા, લાઈટ જવાની છે, તોય લીધો વૈદી ને.
પણ રોજ આવે ને કાલે લાટ જવાનું છે ને આજે શરૂ રહેશે એમ તો ભાઈ
આ આને પણ શેઠ ને કઈક કહી દેવાય તમારે બે શબ્દ.
હજી ખાલી ત્રણ હીરા બનાવ્યા તો લાટ વહી ગઈ છે. હવે ક્યારે આવે કે નક્કી નહીં.
મેં એ એ મેં બે જ બનાવ્યા, ત્રીજો ચડાવ્યો.
આને બે બનાવ્યા, મેં ત્રણ બનાવ્યા છે. હવે લાઇટનું કંઈ નક્કી નહીં ક્યારે આવે.
લોટ ભર લો હવે.
એટલે લોટ ભરી લઈને હવે ઘરે ઉપડી હવે.
આ જો સા અત્યારમાં ભરવા મીડા લાઈટ જીતા.
આ વિપુલભાઈ આવી ગયા છે, નવા કારીગર અમાર મથાળાના, બોલર કારીગર, ચકડી મારવા વાળા હો. વાહ ભાઈ, આ ભાઈ એકલી ચકડી જ મારે. વાહ.
હાલો મિત્રો, ચા પીવા. જો હવાર હવારમાં ચા આવી ગઈ છે અને ભાઈ શિયાળાની ચા પીવાની મજા આવે.
એ શેઠે મેં ગઈ હો, શેઠે મેં ગઈ.
હાલો ભાઈ, કોને પીવાની છે? જીગા, વિપુલભાઈ, બોલો, તમે કોઈ ચા પીવા કોઈ રાજી નથી.
માવો ચડાઈ દીધો ચા મગરનો.
બોલો, આ કેટલી મંદી આટો મારી ગઈ.
લાઈટ ઓછી, લાઈટ ઓછી.
જો ભાઈ, હવે હાલો તો ભાઈ, હવે આ શેઠ ને હું એક બે ચા પીવી છે અને કોઈને પાસે ચા પીવામાં રસ નથી, તો અમે ચા પી લઈએ હવે.
લાઈટ શેઠે કારખાનું ચાલુ રાખ્યું તો પાવર વયો ગયો છે.
અને લાઇટનું કે ઠેકાણું નથી કાર્ય આવે. હા, એ ચા એટલે ચા અમારો ભાઈ. લાઇટ આવી ગઈ અમારે અને હવે ચાલુ કરી દઈએ હીરા ઘવાનું. જો ઘંટી શરૂ થઈ ગઈ અમારી, લાઇટ આવી ગઈ છે. હાલો ભાઈ, કહી લઈ થોડા થોડા. હું આવી ગયો છું ઘરે અને બપોરના સાડા બાર વાગી જશે અને લાઇટ આવી પછી મેં બનાવ્યા છે પચાસ હીરા, તા તો ભાઈ સાડા બાર થઈ ગયા છે. તો બસ આજ માટે આટલું જ છે. પછી આપણે મળશું બીજા વ્લોગમાં. તમને જો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઈક તો કરી જ નાખજો અને તમારા મિત્રો, સગા સંબંધીને બધા વીડિયો શેર કરી દો, પણ એ પણ વીડિયો જોઈને મજા માણે. તો બસ, તો પછી આપણે મળશું બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.